હાલ કોરોના બાદ હવે એચએમપીવી નામનો એક વાયરસ ત્રાટક્યો છે, ત્યારે ચીનના એચએમપીવી એટલે કે હ્યુમન મેટ્રો ન્યુમો વાયરસનો પ્રથમ પોઝિટિવ કેસ અમદાવાદની ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં નોંધાયો હતો. જે પ્રમાણે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે એ ચીનના. જે પ્રમાણે ચીનમાં હાલ આ વાયરસને લઈને કોઈ પણ પ્રકારની હોસ્પિટલમાં બેડો ખાલી નથી રાખ્યા, ત્યારે બે મહિનાના બાળકોના રિપોર્ટ અનુસાર પોઝિટિવ કેસ આવ્યા છે. ત્યારે બાળકની તબિયત હાલમાં સ્થિર છે. ત્યારે ડુંગરપુરમાં રહેતા એક ગામમાં બે મહિનાના બાળકને છેલ્લા પંદર દિવસથી શરદી તાવ હોવાના કારણે સારવાર અર્થે ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. ત્યારે ડૉક્ટર દ્વારા તપાસ બાદ એચએમપીવી વાયરસ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ તે બાળકને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યો હતો. હાલ ચીનમાં ફેલાયેલા આ વાયરસને લઈને તેનો રિપોર્ટ કરવામાં આવતા એચએમપીવી વાયરસ હોવાનું સામે આવ્યું હતું.
આ અઢાર નવેમ્બર ડિસ્ચાર્જ થઈ પછી.